આયા સપુરા માડી મઢવાડી મારી.
હું કરું પાથરાન ઓલો. એ ડોહા, લે તમને શરમ આવે છે?
હે,
શરમનો દુરુપયોગ કરો છો, ખબર નહીં પડતી?
તનો શરમનો દુરુપયોગ કરે વળી પાછું.
આ તમારા આખલા જેવા પગ લઈને દોયડાને પરડ પરડ પાગો છો.
પણ તેમાં શું થઈ ગયું?
અલ્યા એમાં શું થઈ ગયું? આ પેલા થેસરની કોઈ પરડ પરડ તમે એડા પાગો છો.
અચ્છા, હવે સાઈડમાં હેડ છે.
હા, હાલત સાઈડમાં રહો તમે, એડા નથી.
લે સાહેબ,
અરે તમે તો રખડો છો, આખા ગામમાં ફરો છો, પણ તમારા એડાની ઓર રાખો છો?
એડાની અમે રે ને તમારે થોડું દેખાવ નહીં કરતા, આમ તગા કરી ખેતરમાં ફળેલા પડે બધા એડા.
શું ધૂળ ફોડેલી પડી છે? તમારે એડા તો ઊંચે ખોરા છે.
ઉજે હોકી ખાતી શું ઉજે ના ખાય? હું કેટલી મહેનત કરું હું
એટલે ગંજમાં શું માટી લઈને જાઓ?
જન્મ છો કે ગમે એ લઈને જાઓ, પણ તમે આ ગમે એટલી મહેનત કરો, આ પગોમાં ફેરવો, આખી હોજવનાઈ ફેરવશે તોય માર જેવું નહીં તમે કરી કો.
આ જો કે લે ડોહા ઠેસરે એમ બોલે છે.
ઠેસરીમાં જ બોલે ને તારી.
આ ચેટે હેડે ચેટે,
સારું તાર, તમને એક તો બોલતા જ નહીં આવડતું.
જો તમે ના ચેટે થઈને. એટલે આ ડોહા શરમનો દુરુપયોગ કરે છે, પણ આ ડોહાનું હવે મારે બૂસ મારવું પડશે. ગમે તે કહીને ડોહાનું બૂસ માર્યા વગર ના રૂવત. તારી આ જોયા જેવું નહીં થતું મારું બેટું. આખો દાડી આ ડોહાની હોર એડાની હું રાખું છું, કોઈ બધી અંભાળ હું રાખું છું એડાની. આ ડોહો મારો બેટો મારા ડોહોમાં પડે છે, પણ આ ડોહાને આ નક્કી કોક અવળું કોમ કર્યા વગર ના રહ્યું, ડોહાનું બૂસ માર્યા વગર ના રહ્યું. મને જવા દે લાય.
એ નદીને કિનારે રહી પતંગ
ઈ પછી પતંગ સગા તો ડોહા હું તમને શું કહું છું કે ઘરે આવતા હતા શેડું આડું કરતા હતા, હું ઘેર છું.
હે શેડું પણ હવે હું તમારે મારા ઘે હેડવાનું નહીં,
ઈ પણ આ જેઠા બકરા પેલી મારા બાદરી વાયેલી છે જે ખાઈ દો એના કમળે.
પણ હું રહ્યો ને અમારે પેલે ઘરસેડા થઈને નીકળી જવાનું,
હે લે કરશીડાની વાત હું ચો કરું? એમ કુ આવો તો શેડું આડું કરતા છો મારે.
પણ તમારા રસ્તે નહીં હેડવાનું તો હે હું એને શેડું આડું કરવા જતો છું.
એટલે આ તો તમે ડોહો જાણીને હેડવા દીધો, તમે તો હેડવાય ના દીધું.
તમે ના હેડવા તો વાત કરો, પણ મારે ને એક વાત કેવી હે ચોખ્ખી છે.
શું કહેવી છે?
આ મારે તગો તગો કાલે ફળેલો ઘણો હતો ને અત્યારે ઓછો થઈ ગયો હે.
પછી એ તો કહેવા શું માંગો તમે ડોહા?
કહેવાય એમ માગું કે તમારે મુઠ્ઠી ભર્યા ઈડા હતા ને હાલ બાથમાં નહીં હમાતા.
હે હે પછી બાદમાં ને પણ એમાં તમે મનીષોરી કરો ઉઠાડો.
એટલે તમે જે સમજો એ અમે આ આપણે બે સિવાય ચિયો ચિયો હે બાજુમાં પાડોશી,
પાડોશી તો હું છું.
હવે એ બધું તમે બંધ કરી નાખજો ને, ખબર તો છે હોય તો માથા ભારે છે.
એ માથા ભારે તો પેલા ઘરે તો ડોશી ના સુટ્ટા તપેલા આવતા હોય છે, હું તો પગથી પોન્યો પોય નહીં હેડતી.
એ બધું હવે તમારે ના જોવાનું, અમારે ઘરની મેટર.
એટલે નેણિયા પડપડ પડપડ જાતા હોય છે ને.
અહીં તો જવું પડે, પણ તમારે અમારે ઘરનું ના જોવાનું. વાત કરી તો ઘરે શેડ્યા કરે.
હારું તારી હવે.
મારું શું દાળમાં કાવું લાગે, મારે દાડન પાડે એડા ઓછા થાય ને પેલાને મુઠ્ઠી ભરે આમ તગો ચોટલો થાય રહ્યો હે. મને ખાલી એક વાતનો ડાબ રે હે, આ ઈ દાડો ડોશી પેલો ટપુલી લઈને હે પડી હે, અને તારી આ પાળી જાય એની શરમે હું બોલતો નહીં. ઘણું ને કમળી ખબર પડી રે. આજ તો અમે ઘરે નહીં જ આવું, હોર રાખવી એના સીટરમાં જઈને ખબર પડી રે. સારું શું મારે જમદારો જાય એમ એડા ઓછા થાય જાય છે. હવે કોક તો આઈ જા કરવી પડશે, નક નહીં આમાં તો ભાડે કોઈ. એ ફુબાજી,
હા
એ હું મારે હવે ઘરે જાઉં છું અને તમે પેલું શેડું આડું કરતા આવજો,
હા, એ તો તમે અહીંયા થઈને તો નહીં આડું કરતા છો.
પણ હું તો મારા ઘરસેડા થઈ જાઉં.
એ હારું.
સારું તો મને ઉપર ચડવા દે એટલે કોઈ ભાઈ નહીં. હું આ બધું જુઓ કે કયો આવે હે.
મારું ઉડ્યું આ ડુહો છે કોઠેબડા જેવડો અને મારા પે ચોરીનો આરોપ નાખે. પણ ડોહલા આજ તો તારા એડા ભેળાઈ નાખું. લે આજ તો હમણાં ખા રખિયા કરી હમણાં જોઈ હમણાં. મારું ઉડશું હવે રી તો બરાબરની સડે, પણ આ રોહ એમ ને તો નહીં વળે. હવે બે ત્રણ મુહૂર્ત કે ચોકથી હાથમાં આયા જ નહીં હારા હારા, તો આ ડોહાને આ દેડા ભેળાઈ મેલો. ઓહો હો, અલ્યા બે કાકા ભત્રીજો તો ચો હે લ્યા?
અમે તો કૂવો ખોદવા હતા.
અત્યારે એવડી ચો કૂવો ખોદવા?
ઓય કોમ રાખેલું પડ્યું છે એટલે.
અલ્યા તાપના મરી જાય એના કરતા એડા એડા વેણતા હોય એડા.
એરંડા કાકા, એ એરંડા કોઈ સમજણ નહીં પડતી. શું એરંડા?
આ હરખાજી મોય એડા વેણતા હો, જેમાં પડ્યા છે એડા.
પણ હરખાજીને મેં એડા શું કર્યું છે કે મેં
હરખાજીને એડા પેડાઈ દીધા છે.
એળાયા છે તો એડાને શું ભાવ છે અત્યારે?
ઓવે અત્યારે પંદરસો રૂપિયા ભાવ છે બજારમાં.
કાકા સિત્તેર રૂપિયા કિલો છે. તો તો પેલી મજૂરી કરવી એના કરતા તો સારું છે કે એડા વેણા તોય આપણે પાંચસો હજાર ના લાવશે.
ઓય આપણે બે કિલો છે તો એકસો ચાલીસ રૂપિયા આવશે.
પણ ભૂપતજી, પણ કોઈ બોલશે તો અહીંયા
હા, એટલે કોઈ બોલે તો હું બેઠો છું. વાહ, ભૂપતજી બેઠા છે.
એમ?
ઓવે
અને ચી બાજુ શેતર ચો હતા?
જુઓ, શેતર પેલે હોમે જેઠે છે અને એના ની મારું શેતર છે ને
હા ઓય હા
હા
એમાં નરવે ટગોલિયો ટગોલિયો પડી છે.
ખૂબ પડ્યા છે એમ.
હા, ઓવે
લે તો ભત્રીજા,
લેડો કાકા હેડો.
ખરેખર આજ મારી આઈડિયા કોમ આવી ગઈ છે. હવે બધું જ જો હરખાજી નું બધું પેડાઈ ગયું. મને તો આજે ને કોઈ મુફીટ થઈ જાય ચોક.
અરે ભત્રીજા, પણ આપણે એડા વેણશે શેમાં કે?
કાકા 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 ઠીક ચોક પડી છે જોન વાડમાં બાડમાં
અને આ પેલું કોમ રાખેલું એન પાછા શું કે આપણે ના પડશે
તો કાકા ના પાડશો ત્યાં તમારા મહેમાન આવી છે. કાકા જડી
હા ઓહો, આટલી તો ઘણી થઈ જાય.
કાલ છે આવડી
આવ આવ, આમાં તો ભરીને લાવશે તો ઘણા હમા હે, બીજા તો કંટાળશે પરા.
બીજા આવું કોનું બધું નાખજો.
હોય
કાકા ઓ ઓમાં કીધું હે,
હા, એટલે આ પેલા નંબરનું ખેતર છે, બીજા નંબરનું કીધું આપણે તો.
ઓમાં નતો કીધું.
ના, કે બીજા નંબરનું ખેતર છે એમાં.
આ પેલું રહ્યું.
હા, એમાં એમાં
અહીંયા લોટી કપા મારા ખેતરમાં.
ભત્રીજા, આર્યું ખેતર છે.
હા કાકા હાલ્યો.
ઓવે, અમે વેણાવાનું છે.
ઓહો દબાઈ એંડા છે.
ઓડો ફટાફટ. બધા પડ્યા છે એના જબર મોય.
હા ઓવે કાકા દબાઈ
આ તો હજી હોય ને તો છે વેણ્યા છે કકરી નહીં વેણ્યા, ડાયરેક્ટ ભેળાયા જ પરા છે એને જો કે.
ડાયરેક્ટ ડાયરેક્ટ.
ઓહો, કેટલા ગોટા ને ગોટા પડ્યા છે ભત્રીજા.
ઓવે કાકા
લે
ये चोर ये चोर ये चोर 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 मचाए शोर।
ભત્રીજા, આ તો મારે વેણી જ નહીં લાગતી હો.
હા કાકા કાકા હું પેલી સાઈડ તમે આ સાઈડ મેણો.
હા સારું. હા જો કે આ હા ડોળ તો આ ડાયરેક્ટ વેણવાના જ છે. આ તો બધા આવા જ આવા જ પડ્યા છે.
કાકા કાકા લ્યો
હા, આ ભત્રીજા તો લાયા તું
કાકા લ્યો ને વેણ કરો.
એ સાઈડ એવું પડ્યું છે, ભેગા કરો. આ તો કરતણીએ વેણ્યાને ડાયરેક્ટ ભેળાઈ પડ્યું નહીં છે તો આપણે તો મજા જ છે કે
કાકા એને બાબા કોઈ કોમ કરે એવું નહીં હોય
એવું જ લાગે છે.
તેમાં ભેળા નાખે નાખે આવે એને કોઈ ભેળા આવે
કોઈ ના પડાવે. આ તો અમે પાછો ભાગ ભાગ કોઈ નહીં હો.
ના કાકા આવું નહીં, ભાગ આપણા બે નો.
એટલે ભાગ ચોથી આખી જિંદગી તું મારે ભેગું કાચું છે ને, હવે ચો ભાગ હોય અમે ઈડામાં
પણ કાકા દસ ટકા ભાગ આલતો ખાલી.
દસ ટકા ની ઈડા પાડી ગયા એટલે કોઈ દસ ટકા ભાગ ના હોય,
કાકા હોય ભાગ તો
કશું ના હોય. એ તો આપણે બે ભેગા ભેગા રહેવાના જ છે ને, આપણે ભેગું લાવશે બધું, ખમણ ને લુકડો ને બધું.
આવ કાકા મને જો કાકા તમે હું લેતા હોય છે બધા.
હું કાકા ના મોરી તને કાકા કહું છું
ઓય કાકા, તમે શું ભૂલી દો છો?
યાર, ઉતવાલ કર એટલે ને.
આ આ તમે વેંડા હું લેતા આવું. હજી તો બે ત્રણ દાડા થાય.
मचाए शोर।
અહીંયા લોટી કપા મારા ખેતરમાં
ये चोर ये चोर ये चोर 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 चोर।
ખળામાંથી ઉપાડવા મળે. મેં તો ઉપાડતો ઉપાડશે પણ મને જવા દે હટ.
એટલે ભત્રીજા
કાકા લ્યો,
હેડો હવે, આ તો ઘણા થઈ ગયા આટલા બધા, તો આપણે હેઠળ અત્યારે ને અત્યારે કૂટીને ભરાઈ ગયા છે.
પોજે હાથ ભરાઈ માને.
ઓ ભાવ હારો છે પાછો
કાકા ચેલા છે? પાંચસો કિલો જેવા છે.
એટલા તાસી હોય તો બહી રૂપિયા ના થાય. આ કલાકનું વેણે એમ છે તો કુવા બોજ્યા મરી ગયો કાપી ગયા તના.
ઓવે કાકા.
લે
मचाए शोर।
હવે તો આખો દાડો હવે તો કઈ
એ હેડો અહીંયા. આ શું કર્યું તમે?
આ એડા વેણે કેમ શું કર્યું એટલે?
એડા પડે આ તને કીધું તમને વેણવાનું અમાય,
પણ એડા તો આ તમે ભેળાયા નહીં પરા,
તને કીધું ભેળા
ભેળાયા વળી કીધું ભૂપતજીએ.
પછી કીધું એમ.
હવે તારે કે હરખાબાના એડા ભેળાયા પર અમે તો એડા વેણતા હતા, હજી તો કાલે વેણવા આવવાના, હોદના મોડાયા હશે નહીં ભત્રીજા.
ઓવે ઓવે.
હા તાર ભૂપતની વાત પણ હાલ તો તમારી વાત જુઓ. હે એમ એમ ઘર ધણી પૂછ્યા વગર લેવાય? ખબર ના પડે ઘર ધણી કોણ?
પણ પણ ભેળાયા હતા એ તો હવે શેઠ,
ભૂપત કે મો? તો ભેળા પડે. હજી માર વેણવાના બાકી ખળામાં એ તમે લઈ દો હો,
પણ પણ એ તો હજી તમારે ખેતર ભેળાઈ એમ તમે વેણવાના તો સજ કરતા ને.
ખળામાં એવું થવાના એમ.
હવે
હવે
બાપા રે.
ઉભા રહો તારી, હવે ઉભા રહો તો થોડાક હું વટાડું.
થોડાક જ વેણ્યા છે.
<laughs> No, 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 no. <laughs>
એક તો ભૂપતને તો કહેવાના આવે કે અને એના ભેળા પરા ભેળા વગર એને તો એવું ખોટું ખોટું બેસતું કરવાના આવે, ખબર નહીં પડતી એને. આજ તો હેરા અજાણ્યા તો ઉડી હેડે, પણ ભૂપતની વાત આ તાર ભૂપતને દુશ્મની કરવી હોય તો અમે સાચીએ છીએ, નતા આ કહેતા આ બીજન તો મેકવાના આવતા હતા એને દુશ્મની. આજ તો મારે જવું પડશે ભૂબા કા ન્યાની વાત. આજ તો ઉભો જો ગટવી ના રાખું એને. આજ તો ભૂપત તું જો હો.
ये सब क्या देखना पड़ रहा है?
બસ આજ તો તને ના મેકું હું.
ફેદા ફેદા બધા ફેદવાના જ છે અમે.
હું ફેડવા નહીં આવ્યો,
તારે
આ રમણ ભમણ કરવા આવ્યો બધું.
આ જે રમણ ભમણ અમે આ બધું ફેદવાનું જ છે, તૈદા ફેદો.
આ ફેડવા નહીં આવ્યો મોરે ને સ્પેશિયલ તમને ફોડવા આવ્યો હું.
હા તો એક ના વાત આપણા અમે ફોડવાના જ છે, તમારું મોટું ફૂટી ગયેલું જ છે.
વાત એમ નહીં, તમે એક વાત કહો મને, તમે કેમ અમારમાં સુર મેકાયા?
તમે વાત સાંભળો, તમે દાડા મારી ગોમમાં આબરૂ જો તો આ સારું કર્યું. આ ખેતર હતા અને આ ખેતરમાં તમે મારી આબરૂ ચોરી કાર ઉઠાડ્યા તો ઈ દાડે ખરેખર ટોકણીમાં પાણી નતું, નકમાં પાણી પડીને મરી જોત.
તો તો સારું જ હતું કે મરી ગયો આજ તો.
એટલે યાર મર્યાદા પે વાત કરવાની
આજ તો બધી મર્યાદા છોડીને આવ્યો હું. છોડી મેકી મર્યાદા.
અને મર્યાદા એટલે તમે ઓમ ચમ કરો, અમે ફેદવાનથી ફેદા તમે તાર.
ફેડવો નહીં, આજ તો મારે તને ફોડવો હે.
અલે પૂરા કુછું બટન મેલો સાચીનું કુછું.
મેં મેં તમે મારો મેં જોર છે મેકાયા
એટલે તમને કૈડા જોડીને તમારી મર્યાદા રાખું મિલ છે. ખરેખર આ ડોહાની હું મર્યાદા રાખું છું, પણ આ તો અમે ખેતરમાં છે, ગોમ ચો છે, અમે લાય ખરાબ અફવાનું કોઈ નહીં. આ ડોહાના ભેડું હેલા ડોહા.
હે? શું હે એ? એક મિનિટ, મારે વાત તો હભળે પડે.
હા અરે
અરે ભૂપાજી, ભૂપાજી, અરે ભૂપાજી, મારું હું તો તમને મારે આવ્યો છું પણ હે ભૂપાજી, એક મિનિટ, એક મિનિટ, મારે લડાવું છે પણ તું સાચીનું નહીં મો.
Oh, no, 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 no. <laughs>
બોલા
લડાવું હે મારે.
આઈ તારી.
ઉભા રહો એક મિનિટ, મને થોડો સેટ થવા દો.
હા થઈ જો. આ તો અમે અમે કોઈ નહીં ખેતરમાં ના છોડું.
એ ભૂપત લોકો ના આવરો.